તો હે અસલામ વાલેકુમ ગાઈસ, કેમ છો તમે બધા? આપણો બ્લોગ જોતા છો એટલે તમે બધા મોજમાં જઈશો, કારણ કે બ્લોગ જોતા હો ભાઈનો એટલે બધા માણા મોજમાં જ હોય અને ગરીબનો જ સદાય તમને લોકોને મોજમાં રાખે. તો હવે અત્યારે હાંજના વાગી ગયા છે પોણા છમાં કંઈક આઠ નવ મિનિટ જેટલી વાર છે ને હવે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. આજે હતો જુમો, પણ નમાઝમાં જવાનું નથી. એનું કારણ છે કે રાતના જરીક મોડું થઈ ગયું હતું આવવામાં, એટલે પછી સવારના ઉઠાણું નહીં. તો હવે જો અત્યારે આપણે તૈયાર બૈયાર થઈને હવે બાઈને આપણે જઈએ છીએ. તો બન્યા આપણા બ્લોગમાં અને આપણા ભાઈની ચેનલને, તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો, એટલે રોજ તમને આવા નવા નવા વીડિયો જોવા મળી જાય. આ મારા બાપુ જો અમને મારે છે. બાપુ કઈ કહી તો દ્યો વ્યુઅર્સને.
उसको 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 फॉलो करना, ये सब्सक्राइब करना, उसको फॉलो करना, वो बेल का बटन दबाना, Bell icon.
હા હા, સબસ્ક્રાઈબ કરના, ફોલો નહીં હોતા યાર. હા, બે લાઈક. હા, બાપુ બી બ્લોગર જો પ્રો, જોઈ લ્યો, બે લાઇકન દબાવવાના. હાલો બાપુ કામમાં પડી ગયા. ઈ ભલે ને હું ચા ગમે તે. Where are you going bro?
આ લોગ ઉતારે.
આમ સામે જોઈ લે. હા એ યે. હા બાપુ, તમે ક્યાં જાઓ છો આ ટોપી બોપી પહેરીને?
જુમ્મા હતું ને ભાઈ, એટલે ટોપી
હા, બ્લેક પેન્થર પડી છે સામે. ગાડીમાં હવા ઓછી છે, કોઈ બી લગાડી દો.
કયું છે?
આપણી ગાડીમાં હવા ઓછી છે ને આપણે હવા પુરાવી જો. હે બાપુ, જરીક આને પૂછી લ્યો તો એ પૂરે છે.
અંદર પુરાઈ ગઈ રાજુભાઈ?
હવે અમે વિડીયોનો લોકેશન ગોઈતા ગોઈતા હાલ્યા જઈએ છીએ, ક્યાં રોકીએ ક્યાં રોકીએ હજી કઈ નક્કી કર્યું નથી. અને આમે જોઈ લઈએ આપણો જુનાગઢનો આન બાન ને શાન, જુનાગઢની ગિરનાર. હા બાપુ, ક્યાં બનાવશે વીડિયો દાદા?
જોઈએ લોકેશન મળે અહીંયા આપણે ઊભા.
આ લોકેશન તો આપણે એકવાર બનાવી લીધેલો છે, ઓલો ગરીબ ના જ વાળો.
જોઈએ આગળ હજી હોય તો.
બીજે તો ક્યાં છે યાર લોકેશન, મને કેમ મગજમાં નથી આવતો. બૈનારીઓ વ્લોગમાં કઈ વાંધો નહીં, મજા જ આવી રાખશે. તો આપણે અહીંયા વીડિયો ઉતારી લીધો છે, એક નંબર લોકેશનમાં તો ફોટા ફોટા પાડી લીધા છે. હું કયો ભાઈ?
એક નંબર લોકેશન.
હાલો તો હવે બૈનારી આપણા બ્લોગમાં. હાલો ભાઈ, ચાવી આપી દો અંદરથી ગાડીની. હાલો તો હવે બૈનારી આપણા બ્લોગમાં. હવે થાય છે મોડું. ચાલો બૈનારી આપણા બ્લોગમાં.
अपने खुदा से तू रूबरू।
ભૈયા ઓ ભેલ બના દે.
આન બાન શાન ભૈયા ભેળ બના દે ખાન.
હું છે બાપુ?
શું છે સારું?
એટલે વાત દઈ ગયો, આમાં મળા હોય સમજો છે.
લોક ચાલુ છે.
હું ભાઈઓ હું કે
ભાઈઓ પાણીપુરી બનાવે.
આ ભેલ બનાવી હો ભૈયા, अच्छी वाली हो, मजे आ जावे.
મજા જ આવે છે, ભેળ ખિલા દો.
हाँ, मीठा पानी दइयो।
यूपी वाले देख रहे होगे इस भैये को. हाँ
इसका લાઈવ ચાલુ છે. તેરે કો કઈ કે નંદુ બેચતા હે પાણીપુરી.
નંદ બાપુને તો સમજાયા.
બાપુ નો આવી ગયો, મારા દાદા નો લઈ જ લેવાનો ને, પૂછું કઈ હું? બાપુ મને ના પાડે સીન લેવાની. હાલો બાપુ ની થઈ કે ભૈયા મેરી બના.
જી અને કમર તુમ યે સોચના
હવે તો ભૈયા આટલું થઈને લાઈક કરી દેજો આપણી ચેનલ ને. કહી દે ભૈયા લાઈક કરી દે, કહી દે.
લાઈક કરી દેજો,
હા યાર સબસ્ક્રાઇબ બી કરે, પૈસા ઇસકે છે કે
સબસ્ક્રાઇબ भी कर दीजिए.
યાર. રેડી ડન. હા પપ્પા. હા ગુલ્લા મામા, હો મામા એક વાર આમે જોઈ દે, મારો ભાઈ તો જોઈ દે. શર્મામાં ભૂંડી નો લાગત તો આવ ભૂંડો લાગત. આમ જોઈ લે એક વાર જોઈ લે, આમ કરી દે, આમ કરી દે,
તારો સાડી ભાઈ બી જોવે જા બધા.
આમ કરી દે. આ
ઓલો હાથ નહીં કરે, ઓલા હાથમાં ચેવડો છે.
ગુલ્લા મામા હો અમારા.
એટલે ગુલા રોટ.
મમ્મી માટે આપણે લઈને આવી ગયા છે પાણીપુરી. અને જો અમારા સેજાદાએ અલી ટી શર્ટ પહેરી લીધું છે અને પલંગ ઉપરથી બી હેઠે આવી ગયા. ઓ બબલુ, ઓ આ પલંગ જો મમ્મી અત્યારે આપણી મારી પથારીને મારા બેડને સરખો કરે છે. નલિયા મમ્મી માટે આપણે રોજુ રાખ્યું હતું તો એના માટે લઈને આપણે આવ્યા છે પાણીપુરી. મમ્મી કઈ જવાનું ધોરાજી?
હવે જાય તાર પપ્પા આવે ત્યાં.
હાલો બૈનારીઓ વ્લોગમાં. આમ જોઈ લે શું. હા રેડે, જવા દે જવા દે. નર્સીનું કામ જોર શોરથી ચાલુ, પતરા બતરા ને ખંડરમાંથી પણ કેમ કરી છે, હજી તો કામ ચાલુ જ છે. આખી આખી રાત કામ ચાલુ રહેતું હોય છે ને.
પાછળ આખો ગ્રાઉન્ડ
એ લોકોનું બી કલા છે હો. પણ આ લોકો મજૂર.
તો કેટલા ને આવડે પેલા એ મને સમજાવી દો તો.
હા, તમારે નમાજમાં આવું, તમારે નમાજમાં આવવું છે તમે?
એમ ના હાલે, એમ ના હાલે.
હા કે ના?
દરરોજ ઇબ્રાહિમ આવે આ ભાગ્યા દો તો ચલાઈ ગયા
હાલો અમે જાય, ખુદા હાફિઝ.
આ મોલાના કો લેતે જા.
ચલો નમાજમાં હાજી સાહેબ, ચલો. એ માશાઅલ્લાહ, નમાજ પઢીને આપણે મસ્જિદની સેમમાં બેઠી ગયા છે ને બહુ સુકૂન આવે છે ભાઈ નમાજ પઢીને, બહુ માશાઅલ્લાહ. અને આપણો ભાઈ જો આમેથી નમાજ પઢીને નીકળી ગયો છે. ભાઈ આવી ગયા છે.
અરે દો ભાઈ.
લે કે રેવા દે. એ યાર તે તો બહુ કરી, મોઢું ના છુપાડ, ખરાબ લાગે.
રેવા દો ભાઈ યાર, એ ના
અમારા ભાઈ અમને ટોપી લઈ દીધી, હે બાપુને લઈ દીધી, યા મને બી લઈ દીધી.
દો ના શાહરુખભાઈ નો સીન
ઈ મારો ભાઈ હો, દિલદાર ઉવેસ વન સાઈડ હાલે છોકરો.
ઉવેશભાઈ હો. હા
હે ઈ કે વિલી મારો, ઈ કે આમાં મેં કીધું ના કાંઈ કરાય, આ ભાઈબંધની છે ગાડી, આપણા બાપની નથી. ચાલો ભાઈનારી આપણા વ્લોગમાં આવું તો હવે તમને રોજ જોવા મળશે નવીનતા, જુનાગઢની મોજ. બાપુ કહી દ્યો. હા યાર, અભી હમ લોગ જા રહે હૈ લાલચા બાપુ કી દરગાહ પે. બહેનારી આપણા વ્લોગમાં. अभी हम लोग बैठ चुके हैं अपनी गाड़ी में और अपने सामने अपने चाचा की गाड़ी पड़ी है। तो अभी कितना बजा है रात का? रात का बजने में तो टाइम भी अपना गलत दिखा रहा है, क्योंकि अभी अपने थोड़े समय पहला हमने हमारी गाड़ी का जो है वो बैटरी निकाला था, तो तब से जो है वो ऐसे ही पड़ा है। तो ऐसा ही हमारा बाबा हिंदी ब्लॉग देखने के लिए अपनी चैनल को सब्सक्राइब कर देना हमारी। तो चलिए गाइस, बने रहिए हमारे ब्लॉग में। और અત્યારે આપણે જઈશું ધોરાજી, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. ક્યાં જઈએ છે મમ્મી આપણે?
છત્રીમાં લાલસા બાવાની ધોરાજી.
ક્યાં? ધોરાજી. કહી દો બૈનારી આપણા.
વૈનારી આપણા બ્લોગમાં.
હા એમ. પપ્પા કાંટાનું કામ કઈ કરાવશો?
કાલે કાલે
હા, તો બંધ થઈ જાય એનું કારણ હું ઘડી ઘડી?
થઈ જાય, કાલે કાલે થઈ જાય.
હા, ફાઇનલ ના પાકું ના? ક્યાં જાવ છો અત્યારે?
ધોરાજી,
હા,
ધોરાજી
શું કરવા?
લાલ બાબા
હા, પણ ત્યાં જઈને શું કરશો?
દુઆ કરતો.
હું આવી નવી આવી જાય એમ નાખું. હાલો આપણે પૂગી ગયા લાલસા બાપુની દરગાહ. હે પપ્પા, ક્યાંથી નાખું? અહીંથી?
હા યાર,
અહીંથી ના?
હમ.
દરગાહના બાયણે માંડવો ને મારેલો છે, એટલે લગભગ કોકના લગ્ન એવું લાગે છે. અને હવે સલામ દુઆ કરી લીધા છે, ફૂલ ને પાન ને બધું અહીંયા રાખી દીધું છે. હાલો હવે આપણે ગાડી ચાલુ કરી ગાડીને બહાર કાઢી લઈએ. ખ્વાજા સાહેબની દરગાહે આપણે આવી ગયા છે, એ હજરત ખ્વાજા મોહમ્મદીન શેરાની. અહીંયા માસાલ્લાહ આપણે સલામ દુઆ કરી દીધા છે અને પપ્પા જો અહીંયા જાય છે અંદર સલામ દુઆ કરવા માટે. ગંજપીર બાવામાં આપણે પાણી પીવા માટે રોકી છે. હવે અહીંથી પછી સીધા જો હવે આપણે આ સામેની ગલીમાંથી આપણે આવ્યા ને હવે સીધા આમ આપણે ગાડીનો મોરો ફેરાવી લીધો છે, એટલે ડાયરેક્ટ આપણે જુનાગઢ જ નીકળી જઈએ. તો બૈનારી આપણા બ્લોગમાં હતો. હલો હું પાણી પીતો. બસ આજનો આપણો બ્લોગ એટલો જ હતો. ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ન જ ભૂલતા. હાલો.